શું કરો છો?
જો આજ તો બેઠો છું, મસ્ત ફ્રેશ ફીલ થાય છે આજ તો.
તમે કાલે ઇસ્ત્રી નતા લાયા? એ બહુ સરસ છે.
તો ગમત ને, પણ સારામાં સારી મોઘમ મોઘી જોઈને લાવ્યો છું.
હું તમને કંઈક કહું તો તમે ગુસ્સે નહીં થાવ ને?
ના, નહીં થવું.
પાક્કું નહીં થાવ ને, હું તમને કંઈક કહું તો?
ના, નહીં થવું ભાઈ. ઇસ્ત્રીને કઈ કર્યું?
ના, ઇસ્ત્રી તો સરસ જ છે.
હાશ, તો પછી?
પણ તમારે પેલું ફેવરેટ શર્ટ નહીં?
હા.
એ બળી ગયો.
હા, પછી એમ કઈ ગુસ્સો કરો છો? 6 મહિનાથી ઇસ્ત્રુ ઇસ્ત્રુ કરતી હતી, ઇસ્ત્રુ લઈ આલ્યું તો બાળી કૂટ્યો મારો શર્ટ પેલા જ દાડે. એવું કઈ રીતે ઇસ્ત્રી કરવા બેઠી હતી?
અરે, હું તો ઇસ્ત્રી કરવા જ બેઠી હતી, ઇસ્ત્રી કરતી હતી અને એવામાં મારા મમ્મીનો ફોન આવ્યો તો વળી હું તો વાતે વળગી ને ત્યાં આમ જ મૂકી રાખી અને પછી બહાર જતી રહી, તો આવીને ત્યારે તો બળી ગયો હતો.
અરે ભગવાન ભગવાન, તારી મમ્મીનો ફોન આવ્યો એટલે પતી ગયું. ઇસ્ત્રીની ક્યાં વાત છે, બધું બળી જાય.
તો ફોને ના આવે હવે.
પણ એવી કેવી વાતો હતી કે ભૂલી જવાય કે ઇસ્ત્રું મૂકેલું છે શર્ટ ઉપર?
અરે, હું એ જ વાત કરું કે અમારા બાજુવાળાની ગજબ વાત હતી, તે વાતો કરતા હતા ને તેમ બળી ગયું.
કેવા છો તમે લોકો લે, બીજાની મજા લો છો, એમાં મારો શર્ટ બળી ગયો.
હા, તો નવો લઈ આલી છે, એમાં આટલા બધા નહીં ફુંગરો.
નવો લઈ આલે એટલે તું ક્યાંય લઈ આલે?
અરે, એ તો તમે મને ઘર ખર્ચ માટે આપો ને એમાંથી કાપી લો છો.
એટલે મારા પૈસાનું મને લઈ આપવાનું અને પછી એમ કહેવાનું હું લઈ આપું છું.
હા, તો એવું જ થયું ને.
ઓ ગાંડી, શું લેવા લોહી પીવું છું? અને ના આવડતું હોય આ બધું ઇસ્ત્રી બિસ્ત્રી કરતા તો શું લેવા માંગુ છું?
આવડે જ છે ને, અત્યાર સુધી નહીં પહેરતા ઇસ્ત્રી કરેલા કપડાં?
કોણ કરતું તું? બહાર કરાવતા હતા એ તો.
એ તો ગમે તે કરાવતા હતા, પણ રાખતી હતી તો હું ને.
હો.
અને નવાઈ ના કરશો વળી, આટલું બધું ના બોલવાનું હોય. અને તમને ખબર છે, તમે વરસ પહેલા મારા ફ્રીજમાં ફ્રીજેક્સનું ઢાંકણું તોડી નાખ્યું હતું.
અરે ભાઈ, એ તો ભૂલમાં તૂટ્યું હતું ને, હું જોતો તો કે અંદર કઈ પડ્યું હોય તેમ.
ભૂલમાંથી એટલે અમારથી ભૂલ ના થાય? અને ફ્રીજેક્સમાં શું ખોરતા હતા? હોનું હતું અંદર? આયા મોટા, અમારથી માણસ નહીં અમે, એટલે અમારથી ભૂલ ના થાય?
અરે યાર.
તમે એક જ માણસ.
જો ભાઈ, આ વખત તારાથી થયું, એ વખત મારાથી થયું તું, હવે બંનેનું ફિટ્ટુસ થઈ ગયું. હવે જો નુકસાન જેનાથી થશે એને સાંભળવું પડશે.
કશું નહીં સાંભળું હું તો.
અને મારથી નુકસાન થાય તો હું કમાઉં છું ભાઈ ઘરમાં, જો.
હા, આવું ક્યાં નિયમ લાયા? એવો કઈ નિયમ ના હોય. અને મને તો બોલવાનું જ નહીં, તો હું ઘર નહીં હાચવતી એટલે તમારે મને કઈ ના બોલાય. આયા મોટા, મને નિયમો નહીં શીખવાડો ઘરના. આ ઘર મારું છે.
મારો શર્ટ બાળી કૂટ્યો ને લોહી પીવા છે યાર.
હા, તે નવાઈનું મારાથી મહત્વ શર્ટ હતો તમારો?
તારાથી મહત્વનું તો કઈ નહીં વાલી, કોઈ મહત્વનું નહીં તારાથી ભાઈ.
હા.
જજે તું જા, ઇસ્ત્રી કર બીજા કપડાં બાળી કૂટ જા. જા.
બાળીકૂટ એટલે કશું નહીં કરાવી મારે, હવે બહાર જ આપી દોજો. કોણ કરાય? એક તો મહેનત કરવાની અને પાછું સાંભળવાનું, એવું કઈ.
તું ફેંકી દે ડફણું પાછળ, એ જોઈએ જ નહીં મારા ઘરમાં, ના આવડતું હોય તો.
શું તમને?
ફ્રીજ બોલાઈ ગયું, ઇસ્ત્રી.
પેલા બોલતા શીખો ને જાઓ.